હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? સ્વાગત છે તમારો અમારા મસ્ત મજાના ફ્રેશ અને એનર્જેટિક vlog માં. અને ગુડ morning બધાને, જય શ્રી કૃષ્ણ.
Good morning, જય શ્રી કૃષ્ણ બધાને.
જય શ્રી કૃષ્ણ મમ્મી.
એ જય શ્રી કૃષ્ણ બટા.
ખુશી, એક સુવિચાર કહી દે મસ્ત મજાનો.
આજનો સુવિચાર છે સેજલનો. મને ઇન્સ્ટાગ્રામમાં એમને મેસેજ કર્યો હતો, સતત મળતી અસફળતાથી નિરાશ ન થવું, કેમ કે ઘણીવાર જુડાની છેલ્લી ચાવી પણ તાળું ખોલી નાખે છે.
અરે વાહ, સાચી વાત હે. આખો જોડો હોય, ઘણી બધી ચાવી હોય, એક નો લાગે, બીજી નો લાગે, ત્રીજી નો લાગે, છેલ્લી.
ચોથી નો લાગે, પાંચમી ને છઠ્ઠી તો લાગશે.
હા હા, સાચી વાત. મહેનત કરવી પડે ને પણ આ એમ. સાચી.
તો thank you.
Thank you. હાલો બધાય નાસ્તો કરવા જાઓ. મદનિયો તો બે ગયો નાસ્તો કરવા. આજે નાસ્તામાં છે ખાખરા, ભાખરી અને દૂધ.
ખાખરા, ભાખરી ને દૂધ.
હાલો નાસ્તો કર લઈ, પછી બધાય પોતપોતાના કામે લાગી જાય.
હા ઓ નાસ્તો કરી લઈ. અમારે નક્કી ન જો ક્યારેક નાસ્તો કરીને ક્યારેક ન કરે. આજે ઈચ્છા થઈ નાસ્તો કરીને તો બેહી ગયા જો.
હા, દરરોજ નાસ્તા નક્કી ન હોય કે આજ કરવો હોય તો કાલ નોય કરી ને હું હોય ને એ નક્કી ન હોય.
હા,
કોક વાર કોફી હોય, કોક વાર દૂધ હોય, કોક વાર બોર્નવિટા હોય,
કોક વાર બોર્નવિટા હોય, કોક વાર કાંઈ હોય જ નહીં.
કાંઈ ન હોય. અમારે હે ને આવું પીવામાં ને ખાવામાં હાલતું હોય અલગ અલગ. કા ખુશી?
સવારે એક નહીં, બાકી તો ચાલુ જ હોય આખો દી નાસ્તો.
હા, આખો દીનો જ નાસ્તો હોય જ, સવારના નાસ્તાની વાત થાય આપણે ને આપણે પાછું નક્કી ન હોય ને કે આઈને પીવામાં,
પીવામાં નક્કી ન હોય કાંઈ આપણું હો.
કેમ કે ચાનું વ્યસન કોઈને હે નહીં આમ ઘરમાં.
ચાનું કોઈને વ્યસન નથી કે ચા પીવા જોઈશે ને જોઈશે.
જોઈશે જ. 2 મહિના 3 મહિના ચા ન આપો ને તો એવું નહીં કે માથું દુખે. ઘણા ચા ન મળે તો માથું દુખવા માંડે.
હા મમ્મી,
તને થતું એવું કોઈ દી પેલા ચા ન મળે તો ન મજા આવે એવું?
મેં પહેલેથી ચા પીધો જ નથી.
અરે વાહ, હારામાં હારું કહેવાય. હું પેલા બહુ ચા પીતો.
ના રે, મને જરાય મને એવું નહીં કે મારે ચા આવીને નહીં આલે, આ તો કાંઈ નહીં.
હું પેલા સવાર ઉઠતો ને તરત જ એને ચા જોતો ઉઠા ભેગું. પછી બંધ કરી દીધો તો બંધ કરી દીધો, ચા જ નથી પીવાનું હાવ, ખાલી ખાવામાં જ.
જો અમારા મમ્મી ને પપ્પા સવાર ચા પીવે એકવાર,
પછી આખા દીમાં એ નહીં, એક જ વાર ચા પીવાનો.
પછી આખા દીમાં એકેય વાર નહીં. પછી આશીષ ઉઠે ત્યાર પછી અમે બે નાસ્તો કરી.
હા, ને મારે ખાવામાં ચા હોય તો ચા હોય, બાકી ચા પીવાનો નહીં કે ચા પીવા જોઈશે એમ નહીં.
મને તો કઈ ભૂખ લાગી હોય પણ આ સાહેબ આવે તો નાસ્તો કરવા બેહી ને.
<laughs> મારે જરાક વાર લાગે ને તૈયાર થતા.
તમે પણ પાર્લરમાં જવું પડે ને તમારે કા?
હું પાર્લરમાં જ જાઉં છું દરરોજ. <laughs> તો આજે છે ને શેફ આશીષ આવી ગયા છે રસોડામાં ને બધી રસોઈનો જીમ્મો મેં મારા હાથ ઉપર ઉપાડ લીધો છે આજે.
કાંઈ આજે વરવાનું નથી, બધા ભૂખા રહેવાના હે તો
અરે તું જોતી જા, હવે આજે બધું બનાવ. આજે હે ને દાળ આપણે વઘારવાની છે મસ્ત મજાની મીઠી મીઠી દાળ. હાલો બધા આવજો ખાવા.
દાળ વઘારે હે સાહેબ. હવે જોઈ હું કરે હે જો હું હવે
જો પેલા દાળ તો બાફ, તું કહી દે હાલ પેલા, પછી હું મારી.
શાક સુધાર્યું ને હવે જો હું શાક વઘારું હું ને આશીષ કે હું દાળ વઘારીશ.
હા જો મેં આમાં બાફેલી દાળ હતી ને એમાં બધું નાખી દઉં. આ હિંગ, હળદર, મરચું.
આજ તો બધા ભૂખા રહેવાના હે દાળ ભાત વિનાના.
કોઈ જ ભૂખા નહીં રહ્યો તમે. આપણા હાથની તમે દાળ ખાઈશો, બીજા કોઈ દાળ નહીં ખાવ તમે. ઓર્ડર આવે.
તને એને બધાય તો દાળ બનાવવા બોલાવશે.
બોલાવે જ છે અત્યારે, આ તો હું જાતો નથી. હે,
હવે શું કરવાનું? સ્ટેપ કેતા જાઓ. હાલો.
હવે હું આને પેલા બ્લેન્ડર મારી દેવાનું, થોડું બોબડાઈ જાય રે, એવું કઈ ન હોય.
બ્લેન્ડર.
બ્લેન્ડર, થોડુંક બ્લેન્ડર મારી દઈએ ને આપણે, એટલે દાળ બધું થઈ જાય મિક્સ મસાલા. કમર ગમર મારું બ્લેન્ડર ગાજે, દાળ વઘારીને પછી હું ખુશીને ખવડાવ.
મારે નથી ખાવી હો.
ખુશી આંગળા ચાટતી રહી જાય છે, પછી આશીષને કહીશે રોજ દાળ વઘારી દિયો.
કાંઈ કોઈ કહેતું નથી. તમે આવ્યા હરખ પદુડા થઈ, હું તો કહેતી નથી તમને. એક વખત અમે બે આશીષ ને અમે બે ઊભા હતા ને, તો હું દાળ વઘારતી હતી ને જોતા હતા, એટલે એને બધું યાદ રહી ગયું. વિચાર કરો, તેલ કેટલું નાખવાનું?
બે પાવડા ઈ મને ખબર હે. એમ એમ ન સમજતી કઈ ખબર નથી.
અરે વાહ,
બનાવતા શીખી જાય ને કોક વાર વળી રિહાઈને વહી જાય તો પછી કામ આવે.
ઈ વાત સાચી.
બાજ
તેથી રોટલી બનાવી હતી, ખબર હે ને, ઊંધી જતી.
હા, એટલે ધીમે ધીમે બધું શીખી જાવ. એમ ન સમજતી કે મારે કઈ બાકી રહેશે, એમ નહીં આવડે એવું.
હું
શાખાય વઘાર નાખું.
તો વઘાર નાખો ને આશીષ.
હા, અત્યારે તું વઘાર નાખ ને. તો જો આપણે તેલ મૂકી દીધું હે.
હા, okay.
okay, step By step લખતા જઈજો, આ ખુશીની જ રેસીપી છે.
જો આયા છે ને મોટા મોટા ટમેટા સુધાર્યા, કારણ કે પછી હે ને આમ ટમેટા કાઢી નાખી એટલે, અને મરચી પછી કાઢી નાખશું, બેય કાઢી નાખશું.
ઓકે, ખાલી તીખાસ બિહારવા માટે, સ્વાદ બિહારવા.
હા, પપ્પાને નથી ભાવતા બે, એટલે અમે હે ને એકદમ બધું તીખાસ બિહારીને બધો મસાલો કાઢી લઈ. કા આશીષ?
હા,
તો હજી બધી આશીષને ખબર હોય.
મને બધી ખબર હે.
હવે તેલ આવી ન જાય હો વાતુમાં ને વાતુમાં.
ના ના, હું એક એક રાઈ નાખીને ચેક કરતો જઈશ, એમ તો હોશિયાર હો.
અત્યારથી રાઈ નો નાખવાનું, તેલ તો આવવા દ્યો.
તો એક એક નાખતો જાવ એટલે ચાર પાંચ રાઈ વહી જાય, ત્યાં સુધી જોવાઈ જાય. રાઈ, જીરું, આ મસાલો.
અરે વાહ, અરે વાહ,
અરે આઈ જાતા હમણાં આઈરે આઈરે પ્લાસ્ટિકની ચમચી.
બધું તમે હે ને વઘારી નાખશો, ચમચા ને ચમચી. આશીષ કહેશે અત્યારે એક તો વટનો સવાલ હે, ક્યાં ભાગું, નકર મરચી તેલમાં ઉડે ને જરાક તો ભાગી જાય અહીંથી.
તો ભાગી જવાય છે બધું ઉડે ઉડે.
આશીષની દાળ રેડી હો. વાહ રે વાહ, હાલો બધા દાળ પીવા. જો મસ્ત દાળ વઘારી.
આકી જા.
જો જમી છે ને બધા અમે ઊભા થઈ ગયા. આજે તો આશીષની દાળના વખાણે વખાણે એવી સરસ દાળ બનાવી હતી આશીષે.
અરે મસ્ત આંગળા ચાટતી.
ખાલી જીરું જ વધારે હતું, બીજું કઈ નતું.
હા, આંગળા ચાટતી રહી ગઈ. હમણાં તો આંગળા ખાવા માંડે. મેં કીધું આંગળા નો ખવાય ખુશી, કે આ દાળ હારી બની હોય તો.
ના, સરસ હતી, પણ થોડુંક જીરું વધારે હતું, બાકી કમ્પ્લીટ હતી દાળ.
એ તો જરાક હાથ મોટો રહ્યો ને
એટલે
ચપટી થોડીક મોટી આવી ગઈ.
પણ મેં ખાધા દાળ ભાત, મજા આવી આપણને આજે હો.
કાંઈ વાંધો નહીં, નેક્સ્ટ ટાઈમ હું બનાવીશ ને ત્યાં જીરું ઓછું નાખીશ.
અરે વાહ વાહ,
અરે વાહ વાહ, હવે તમને બધું ખવડાવીશ હું.
નો હોય બધુંય.
અરે બધું બધું તું કે.
અરે વાહ, thank you. જો હવે હેને આપણને આશીષ નવીન નવીન રસોઈ બનાવીને તમને રેસીપી હવે આશીષ આપશે. હવે મેં નિવૃત્તિ લઈ લીધી.
અરે હું એને નિવૃત્તિ લઈ લીધી રસોડામાંથી, હવે શેફ આશીષ તમારી સેવામાં હાજર છે.
કાલે અમે હેને ઇડલી સાંભાર બનાવ્યો હતો ને, તો હું જ્યારે એ સાંભાર બનાવતી હતી તો આશીષ ઘડીએ ઘડીએ આવી કે આજ સાંભારમાં કલર નથી આવ્યો ખુશી, મને મજા નહીં આવે, કલર નથી આવ્યો, કારણ કે હેને સાંભારનો મસાલો ઓછો હતો.
એ તો બનતો તો એવો, મેં કીધું આ પીળો પીળો સાંભર કેમ લાગે છે નકરો, એટલે
ખુશી, આ તો તને દાળ બનાવી દીધી હો. હું તને કહેતો હતો ને ખુશી, તું સમજતી નથી. મેં કીધું અરે અરે, મેં કીધું ઘડીક વાર શાંતિ રાખો. પછી એને મમ્મીને હેને મેં મસાલો લેવા મોકલ્યા સાંભારનો, બે પેકેટ લઈ આવ્યો, પછી બે બે પેકેટ ઠલવી દીધા, નાના હતા એટલે.
હા
પછી સાંભારનો કંઈક ટેસ્ટ આવ્યો એટલે મેં તો હાઈશ, નકર મેં તો આજ કેમ મારાથી આમ થયું, પણ સાંભારનો મસાલો હે ને થોડો ફ્રીજમાં ઓછો હતો, તો પેલા અમને એમ કે થઈ જશે ને પછી ન થયો એટલે.
એટલે પણ નકર હું થોડીક વાર થોડીક વાર કચકચ કર્યું, ખુશી ખુશી આતી કર્યું હું એ સમજાતું નથી.
મેં કીધું આટલી સારી વસ્તુ બનાવી દઉં, ક્યારેક આમ તેમ થાય તો બોલવાનું હોય જ નહીં. મેં કીધું પણ મારો સાંભાર બગડી ગયો.
એવું થાય થાય, મને ખાવાનું બગડે ને પછી ખાવાની ઈચ્છા હોય ને એટલે મારે વધારે થાય એવું.
આશીષ નો મગજ હલી જાય જો.
ખાવા પીવામાં એ થાય, એને ખબર જ છે ખુશી થાય કે નહીં ખુશી, મને ખાવા પીવાનું બગડે એટલે એમ કહું.
હા, એમાં એવું હે આશીષ ઓમ એમ નહીં કચકચ કે એવું નહીં, પણ એને ઈચ્છા હોય કે આજે હું ઇડલી સાંભાર ખાઈશ, આમ તે મનમાં ઈચ્છા લઈને બેઠા હોય, પછી કાંઈ થાય ને એટલે એનું મૂળ મરી જાય, બીજું કાંઈ નહીં. ત્યારે દાબેલી થયું.
દાબેલી થયું હતું ને એવું, એ વાત સાચી. મમ્મી બધા પૂછે કે તમે કે તમારું પિયર કયા ગામનું? મમ્મીનું પિયર જામનગર આરબલુસ ગામનું હે,
હા
મારું પિયર જામનગરની બાજુમાં સસોઈ ડેમ છે ને, ત્યાં કણે આરબલુસ ગામનું નામ છે.
રિલાયન્સમાં હે, રિલાયન્સની બાજુમાં,
હા, રિલાયન્સની બાજુમાં જ.
હા,
મુકા મામાના ગામના.
તો મમ્મી તમે મુકા મામા છોકરાના લગ્નમાં નો ગયા?
હા મુકા મામા હો, આપડા તો મુકા મામા જ થાય ને.
ઈ વાત સાચી બટા, ઈ તો અમે દાઈસભાઈ કહેવાય, સમજ્યા?
એ વાત સાચી, એના ગામના હે તો ભાઈ જ થાય.
હા, આજુબાજુના એટલે દાઈસભાઈ જ કહેવાય ને.
હા ને અમારા મામા, હે આપણે મામા જ કહેવાનું.
આપણે મામા જ કહેવાનું હવે.
હા
એમ નહીં, મુકા મામાએ ડાન્સ જબરો કર્યો તો હાલો ને.
મુકા મામા એ ડાન્સ જબરો કર્યો ને
આશીષ, તમારે કંઈક શીખવા જવું હોય એમાંથી. અમે આ અત્યારે ડાન્સ નથી કરતા, બોલો મારી આઈરે.
એ વાત સાચી હે મુકા મામા.
કાંઈ પણ હવે એવો ફંક્શન આવે ને આશીષ, ત્યારે આપણા બેને ડાન્સ કરવાનો હોય તો ગમે એ કરો, શીખવાનો હોય.
હા હા ઓકે, એ મુકા મામા એ કરે આપણે.
આપણે ડાન્સ ક્લાસીસમાં જઈશું શીખવા માટે.
કે આપણે તો અમુક નો કરી શકીએ ડાન્સ, આપણે તો જુવાની હજી આશીષ.
કરી કરી કરશી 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 કરશી.
હા,
અરે મસ્ત મજાનો ડાન્સ કરશી. ને મુકા મામાના છોકરા એક મસ્ત અહીંયા હે ને વાઇલ્ડ રેસ્ક્યુ સેન્ટર બનાવ્યું હોય ને, ઈ મસ્ત બનાવ્યું હે, વંતારા.
મને એ બહુ જ ગમ્યું. હા, બધાય પ્રાણીઓને અહીંયા એને કાંઈ પણ વાંધો હોય એટલે અહીંયા રાખે ને, એવું છે ને,
બહુ ગમ્યું, બહુ સારું કામ કર્યું અહીંયા. હા, શેલ્ટર હે આખું બનાવ્યું ને, સારું બનાવ્યું ને, બહુ મોટું બનાવ્યું હે, અરાઉન્ડ 600 વધારે સારા એવા એકરમાં બનાવ્યું હે.
સારું ને એમ સારું કામ કહેવાય એક.
હા. બિચારા પ્રાણીઓને કંઈક મળવું જોઈએ ને હોસ્પિટલ ને એવું સારું સારું. હે મમ્મી?
હા,
એ સારું જ કહેવાય.
હા.
હા હા,
માણસ માટે બધાય કરે જ છે, પણ આ પ્રાણીઓ માટે કર્યું એટલે બહુ મજાની વાત કહેવાય એમ.
સરસ કામ કર્યું છે, મજા આવી.
હા, તો એક કોમેન્ટ હતી કે ખુશી દીદી તમે એક જ ફ્રૂટ ખાઓ, બીજા કોઈ ઘરના ફ્રૂટ નથી ખાતા, તો એનો જવાબ તમને બીજા બધા જ આપશે. કોઈને ફ્રૂટ ભાવતું નથી, ફ્રૂટ તમારે તો ખાવું જ જોઈએ મમ્મી, કંઈક કંઈક
<laughs>
પણ મને હે ને ફ્રૂટ ભાવે ને તો મીઠું ફ્રૂટ ભાવે, મીઠું ફ્રૂટ તો મને ખવાય નહીં.
ખવાય નહીં. અને ઓલું ફ્રૂટ ભાવતું નથી,
એટલે હું, હા, એટલે હું એટલે
હા, ને મને ફ્રૂટ ભાવતા નથી, મને ફ્રૂટ બહુ.
તો તમારે ફ્રૂટ ખાવાની જરૂર જ છે.
હા, મને ખાલી એક કેરી એક ભાવે.
કેરી નહીં, બધાય ફ્રૂટ ખવાય ખવાય ને ખવાય, સફરજન ખવાય,
મને ને ખુશી નહીં ખબર હે, હું લગભગ ફ્રૂટ મને ભાવે, પણ મને છે ને જો દ્રાક્ષથી શરદી થઈ જાય, કેળાથી શરદી થઈ જાય ને ટેટી મને ભાવતી નથી.
ટેટીથી કાંઈ નથી થતું. તો એમ ન હાલે ને, ફ્રૂટ તો ખાવા જ જોઈએ.
ટેટી એક જ ફ્રૂટમાં ટેટી એક જ નથી ભાવતી, બાકી કયા ફ્રૂટ મને નથી ભાવતા.
જો સુગર વાળાને હે ને પોપૈયું કીએ, એટલે પોપૈયું તો હું ખાઉં, પોપૈયું ખાવ.
હા, ક્યારેક ક્યારેક ખાવું
હા, પોપૈયું ખવાય, એને બીજા ફ્રૂટ ઓછા ખવાય.
હું તરબૂચ તારી એ નથી ખાતો.
હમાઈ જાય, એવું ખાટા ન કહેવાય.
હા, પણ એટલે હું એટલું બધું ન ખાઈ જાઉં.
હું જોવો દરરોજ ફ્રૂટ ખાવ, દરરોજ એટલે દરરોજ.
ત્રણેય હે ને આવ્યા હી ધાબા ઉપર શૂટ કરવા માટે આજે. હે
આજે ધાબા ઉપરની રીલ હે તો આપણે શૂટિંગ કરી નાખી, પણ રાહ જોઈ કે થોડોક તડકો ઓછો થઈ જાય ને પછી આપણે ચાલુ કરી.
તો પછી આમ નીકળી છાયા ત્રણેય બેઠા હી અત્યારે.
હા,
ને ઘણાયની કોમેન્ટ આવી કે દીદી તમારા આજુબાજુનો વ્યૂ બતાવજો. લ્યો હાલો આજ બતાવી દો, આજ ધાબા ઉપર આવ્યા હોય ને તો જોઈ લ્યો, આ મારા આજુબાજુની બિલ્ડિંગનો બધો વ્યૂ છે.
બતાવી આવો, જાઓ તમે, હાલો.
આ છે અમારી બિલ્ડિંગનો બીજી સાઈડનો વ્યૂ.
જો અહીંયા છે ને કામ ચાલે છે, પણ કામ કરવાની રીત જોવો તમે. આ જોવો કઈ રીતે બેઠા હે ઈ. હે,
એ અહીંથી લઈને ઓલા પીસીમાં જવાનું હોય તો પછી એવું કરવું પડે ને, તો આ
પેલા અહીંથી કાંઈક લઈને ફાઇલ જાહે ને વળી ઓયા જઈશે, વળી અહીંયા આવી રીતે બેસે. હે, અમારી અત્યારે ભક્તિ ધૂન ચેનલનું એડિટિંગ ચાલે છે, તો બધાએ સબસ્ક્રાઇબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. નીચે લિંક આપેલી છે, એ ક્લિક કરો એટલે સબસ્ક્રાઇબ થઈ જશે અમારી ચેનલ.
હા, ને કોઈ પણ ભૂલતા નહીં સબસ્ક્રાઇબ કરવાનું.
કોમેન્ટમાં પિન કરેલી જ છે કા આશીષ?
હા, કોમેન્ટમાં કરેલી હે ને ડિસ્ક્રિપ્શનમાં કરેલી હે, તો જલ્દી જલ્દી ક્લિક કરીને જાઓ સબસ્ક્રાઇબ કરો અને હું જાઉં કામ કરવા.
સબસ્ક્રાઇબ કરો. Bye bye.
Bye bye.
બા ચાલો તમે એક ગાઈ દ્યો ભજન,
હાલો, આ તો રાંદલમાનું ગીત ગાઈ નાખો.
ગાઈ નાખો.
ખાખરિયાવળ હેઠ રાણી રાંદલમાનું ડેરું રે, ખાખડી આવડે રાણી રાંદલ માનું ડેરું રે. હું તો તમને પૂછું રાંદલમાં આટલી વાર ક્યાં લાગી રે? હું તો તમને પૂછું રાંદલમાં આટલી વાર ક્યાં લાગી રે? આશીષ ભાઈને ઓરડે ગયા તા ઓરડીએ રોકાણા રે. આશીષ ભાઈને ઓરડે ગયા તા ઓરડીએ રોકાણા રે. દૂધ આયલા દીકરા આયલા આયલી લીલી વાડી રે. દૂધ આયલા દીકરા આયલા આયલી લીલી વાડી રે. બોલો રાંદલ માતની જય.
જય. અરે વાહ, બહુ સરસ, આજે યુનિક એમ ને.
અમે હે ને રાંદલ ને ઈ બધું કે ને એટલે આમાં ગીત ગાય આવા, સમજ્યા?
હા,
આ જૂનવાણી ગીત, સમજ્યા?
આ બધા જૂનવાણી, પણ જૂનવાણી જૂનવાણી એની જ મજા હે અત્યારે, એનો ટ્રેન્ડ હે કા આશીષ?
હા.
હા, અત્યારે ઓલ્ડ નો ટ્રેન્ડ છે, નવા નવા ગીત તો આવ્યા જ કરે, પણ જે ઓલ્ડ હે ને ઈ જ ગોલ્ડ હે.
હા, અને અમે વાતો જેવા કરીને આશીષ ઊભા થઈને આવે, વરી જાય, વરી ઊભા થઈને આવે, એ જ મજા હે.
એવું હાયલું કરે, એવું હાયલા કરે મારું. મેં કઈ વાતો કરતા ને હું એટલે મારે આવવાનું બહાર, પછી પાછું વહી જવાનું.
હા, અને
પછી પાછો જાય ને વળી અમે બે કઈ કરી તો વળી આવે.
એમાં જ હોય ઈ તો, નકર તો આશીષ બ્લોગમાં ન આવે તો બધાને કોમેન્ટ હોય, આશીષ જીજુ તમારા વગર અમને મજા નથી આવતી, તો શું કરવાનું?
કાંઈ પણ. હા હા, એ વાત સાચી.
ઈ વાત સાચી.
અને અમારામાં શું ખબર છે કે બાબુ આવે ને એટલે પેલા જ ભાદરવે અમારે રાંદલ તેડવાનો હોય કા મમ્મી?
હા, આપણામાં એવું છે.
હા, પેલો જ ભાદરવો જાવો ન જોઈએ.
પેલો ભાદરવો ન જાવો જોઈએ.
હા
આપણે એવું ઈ તો હવ હવ નો રિવાજ નોખો હોય ને બટા આપણામાં.
હા, બધાયનું અલગ અલગ હોય.
હા હા,
બધાયની રીતિ રિવાજ અલગ હોય ને, બધાયના જે ઓલું હોય એ પ્રમાણે કરતા
હા
ઈ પ્રમાણે
હોય બધાય.
હા,
બધાય કરે. હા,
What are you doing Madaniya?
જો આપણે રસોઈ બધી બનાવી નાખી, ખીચડી વઘારી, ભાખરી, રોટલી, ચા.
અરે વાહ, ના કાનમાં હું ભૂંગરા ભરાવીને રખડે છે
અરે લે, આ હું એડિટિંગ કરતી હતી ને તો આશીષ એના કોમ્પ્યુટરમાં એડિટિંગ કરે ને હું લેપટોપમાં કરું, એટલે મેં કીધું ને ડિસ્ટર્બ થોડું થતું હતું, એટલે મેં વળી આ નાખી દીધા એરબડ્સ.
ને હજી મેં કીધું ભરાવેલા રાખે ના, રસોઈ બનાવવા માંડી હું.
અરે હું ક્યારના ભરાવેલા હતા બોલો, મેં કાઢ્યા જ નહીં, આમનામ જ રાખ્યા બોલો.
અરે વાહ વાહ.
અરે રે, પછી આપણે એકવાર ભરાવ્યા હોય ને પછી આપણને ખબર ન પડે હો કે આપણે કાનમાં હે એમ.
ના, એ થોડીક વાર લાગે કાનમાં એવી એવી પછી લાગે.
આમને આમ હું આમને આમ આવી ખીચડી વગર નાખી તો મને ખબર નહીં બોલો, અત્યારે તમે કીધું મને ખબર પડી.
અરે રે રે, કલાકાર.
તો જો આપણે આટલી ખીચડી કરી છે, કારણ કે મારે ને આશીષને બેન જ ખાવાની છે, પપ્પાને મમ્મીને નથી ખાવી ખીચડી.
હાલો, બેને જ ખાવાની હે, મમ્મી ને એને તો. હાલો બધાય ખાવા, વઘારેલી ખીચડી ખાવા,
કાંઈ નહીં, હાલો જાઓ. હા, વઘારેલી ખીચડી ને રોટલી, ભાખરી, દૂધ ને થોડુંક શાક.
શાક.
તો જો આપણે બધાય જમવા બેસી ગયા છે ને આજે વઘારેલી ખીચડી છે ને તો આપણે ને થોડીક ડુંગળી સુધારશું, એની અંદર લીંબુ, મીઠું અને જીરું, ત્રણ વસ્તુ નાખશી આપણે.
એ વાત તો સાચી, પણ ડુંગળી ડીશમાં કા સુધારેસ?
એ તો ડીશ આઈ પડી હતી તેમાં સુધારવા માંડી.
અરે વાહ, મેં કીધું કે આ ડીશમાં લઈને બેઠી વરી આઈ.
ડીશ દેખાણી હતી તો પછી એમાં સુધાર નાખી.
ઓકે, જો મમ્મીએ લીધો ઘીનો, આ કાવડું બધું ઘી લઈ લીધું એ.
વાહ રે વાહ, હારામ હારું કહેવાય, ઘી ખાય ને ઈ તો.
હારામ હારું ઘી તો હારામ હારું.
તો મને છે ને આવી રીતના કંઈક હોય ને તો ડુંગળીમાં લીંબુ ને મીઠું ને જીરું ને નાખીને પછી ખાવાની વધારે મજા આવે, એટલે હું ખાવું એમ.
એ મજા મજા કચુંબર.
તો ચાલો તમારી કોમેન્ટો લઈ લઈએ આપણે. તો ફર્સ્ટ કોમેન્ટ છે નૈના ચૌહાણની કે મારી મનપસંદ છે બધી સાઉથ ઇન્ડિયન ડીશ. તો આશીષની પણ મનપસંદ છે બધી ડીશો. આશીષને બધી ભાવે કા?
મારી બધી ડીશ ભાવે, બધી સાઉથ ઇન્ડિયન ડીશ ભાવે.
મને ઓછી ભાવે.
મેદુ વડા, ઢોસા, ઈડલી, ગમે તે ટોટલી વસ્તુ.
ઢોસા વળી મને ભાવી જાય. હા, એક મોનિકાની કોમેન્ટ છે કે મારી દીકરીનો 8 માર્ચે શિવરાત્રીના દિવસે બર્થડે છે, તો તમે પ્લીઝ વિશ કરજો ને. તો શ્યોરલી 8 માર્ચે શિવરાત્રીના દિવસે અમે વિશ કરીશું અને અગાઉમાં જ એડવાન્સમાં હેપી બર્થડે વાની.
હેપી બર્થડે વાની.
એક હેમલતાબેનની કોમેન્ટ છે કે ભક્તિ ધૂનમાં 8 માર્ચે કેટલા વાગે આવશે ભજન? મીન્સ હું કોલ્હાપુરથી છું, તો ભક્તિ ધૂનમાં 8 માર્ચે સાંજે 5 વાગે અપલોડ થઈ જશે અમારું ભજન બેયનું.
અરે વાહ,
એક માનસી સોનીની કોમેન્ટ છે કે બહુ જ મજા આવે છે તમારા vlog જોવાની, દરરોજ અમારા બધાય vlog બધાય શોર્ટ્સમાં કોમેન્ટ કરે છે, તો thank you Mansi.
thank you.
તો જો આ અમારા આખા ઘરમાં હે ને એકાબીજાને જો કમ્પ્લેન હોય ને તો કમ્પ્લેન હે ને મમ્મીને સૌથી વધારે પપ્પાથી કમ્પ્લેન હે.
હે મમ્મી, તને કમ્પ્લેન હે પપ્પાથી વધારે?
અને શું કમ્પ્લેન હે હું તમને કહું, હું હેને એક્ટિંગ કરીને બતાવું. આજ બધાયની હું એક્ટિંગ કરું. હાલો, જેને જેને વાંધો હે ની બધી એક્ટિંગ કરું, બરાબર?
હા
તો અત્યારે હું પપ્પા બનું હું પેલા અને તમે મમ્મી બનજો, બરાબર?
હા, અરે વાહ, હા, ઓકે ઓકે.
હાલો.
આશીષ, ઓલું હે ને આમ અહીંયા લેવા જવાનું હતું, સાંભળો હો, તમને કહું આશીષ.
હા, આવી રીતે કરે, સેમ ટુ સેમ. આમાં હું ગેમ રમે
એ પપ્પા, આવું કરો તમે, કરો કરો. મમ્મી આવું કરે હે?
કરે કેટલી વાર માર કેવું પડે, હું તમને કહું હો તો.
પછી અચાનક આમ કરીને, હા શું કે, શું કીધું? તો મમ્મીને હે ને આ મોટા મોટી કમ્પ્લેન હે. હવે આશીષ, તમને મારાથી શું કમ્પ્લેન હે? હાલો, હવે તમે ઈ એક્ટિંગ કરો.
હારી.
હા હાલો, લાવો.
આ તમે આમ નો કર્યો, તમે આમ નો કર્યો, તમે આમ નો કર્યો, તમે આમ કરો, તમે આમ, તમને ખબર નથી પડતી. લે, રીલમાં કરતા નહીં કરે ખબર. રીલમાં ઘણી વાર મમ્મીને આમ હું કહેતો, હું શીખડાવતો હોય મમ્મીને ઘણી વાર, તો મમ્મીને ને હું એમ કહું કે તારે હે ને આમ કરીને આમ આવવાનું,
હા,
આમ કરીને આવવાનું હોય ને, આમ આવવાનું હોય, આમ. હું એમ કહું ને આમ આમ આવવાનું આમ, તો મમ્મી આવે કેમ ખબર, આમ હોય.
અહીંયાથી. હા. મમ્મી તમે એવી રીતે હાલો હો.
લટકા લટકા
ઘણી વાર ઘણી વાર વોક કરતા કરતા
આશીષ, એ આશીષ, ઓલી ક્યારેક વચ્ચે ખબર ફેશન શો ની જેમ હાલતા હતા, ઈ કરો તો મમ્મી હાલતા હતા એમ.
લટકા આવે.
એ આમ હાલતા મમ્મી આમ.
હાથ કાઢ નાખો ખીચામાંથી.
દોડા દોડા આવવાનું હોય તો મમ્મી એવું કરે. ક્યારેક મારે શું થાય ખબર હે, આશીષ અને મમ્મી વચ્ચે હું હલવાઈ જાઉં ઘણી વાર, અને જો હું મમ્મીની સાઈડ લઈ લઉં ને કંઈક વાત ઉપર તો આશીષને ખોટું લાગી જાય.
થાય થાય, કામ બાબતે જ થાય, ઈ ઓમ નો થાય.
આપણે રીલ બનાવતા હોય ને ત્યારે થાય.
હા, ત્યારે થઈ જાય. એમાં શું ખબર હે કે મમ્મીને એક્ટિંગ અમુક ન આવડે ને તો આશીષ પછી ખારા થાય, તો આશીષ ખારા થાય ને તો આશીષ મને એમ પૂછે, જો તું જ કે સાચું હે એક્ટિંગ નથી આવડતી ને બરોબર નથી ને, તો હું હા પાડું તોય વાંધો, ના પાડું તોય વાંધો. પછી <laughs> મમ્મી બધાને હાહુ વહુ વચ્ચે હુડી વચ્ચે હોપારી ઘરવાળો હોય, પણ આયા હું હો,
એ હોળી વચ્ચે હોપારી.
હોય ને, અમુક જગ્યાએ ઊંધું હોવું જોઈએ ને.
આયા ઊંધું હે, સાચી વાત હે.
હોય હોય, અમુક જગ્યાએ.
એટલે મારે એના બેયને ફોહલાવા પડે, મમ્મીને અને આશીષને, અને પછી રીલ બને. અને હું ક્યારેક કામમાં હોય ને આ બેયને રીલ એકલાને બનાવવાની હોય ને તો એના આ બે કંઈક ને કંઈક કરતા હોય માથાકૂટું.
તો અમારે બેન થઈ જાય બબાલ હારી પોટલી. રીલ નો બને. ખુશી ગઈ હોય ને આમ કે ખુશી એમ કે ને કે હાલો હું આ કામ કરીને આવું, 10 મિનિટ થઈ છે, તમે બે આટલો શોર્ટ લેતા આવીએ તો આવી હોય ત્યાં સુધી શોર્ટ નો લેવા.
તમે બે શોટ લેતા થાવ, હું એમ કહું આવી હોય ને હું ત્યારે હજી ઈ જ હોય, પણ દીકરા હું બરોબર તો કરું, પણ ના મમ્મી તું બરોબર નથી કરતી.
થાય થાય એવું.
મમ્મી બરોબર સાચી વાત હે ને, એવું થી આય.
સાચી વાત છે. હોય હોય 100%. તું આવે તરત કેમ થઈ જાય ખુશી?
તો હું હે ને એ જ કહું,
એમાં એવું હું એ ખબર પપ્પા કે ને એવું રીતે હું આમ ઊભો હોય ને સામે મમ્મીને, એટલે મમ્મીને એને બહુ યાદ હોય ને એ ભૂલાઈ જાય કે
હા,
પણ મમ્મી તમારો દીકરો જ છે ઈ, હું તો અમુકની વહુ હો.
પણ હું તને વાત કહું ખુશી, તું હોય તો મારે કેવું પેલા શોટમાં જ બરાબર થઈ જાય છે.
હા તો કાંઈ વાંધો નહીં, પણ હવે તમારે બેયને એડજસ્ટમેન્ટ કરવાનું હોય. હું ક્યાંક આમ તેમ ગઈ હોય તો તમે બે રીલ વગરના રહીશો.
ના ના, અરે મૂકી જાય.
નો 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 થાય રીલ ભાઈ, મૂકી દઈ અમે.
હા એ એમ.
પછી હું એમ કહું આશીષ હરખું બોલજે, એટલે મને તરત યાદ આવી જાય. એટલે હરખું બોલે ને એટલે ફટાફટ યાદ આવી જાય પછી.
પણ મમ્મી ઘણી વાર શું કરે ખબર, હું બોલતો હોય ને, હું એને કહેતો હોય ને કે આ વસ્તુ બોલવાની, તું નહીં ખુશી બોલતો, તું હું કહેવાનું મારું નો સાંભળે.
એટલે આશીષ ખારા થાય, આશીષ ખારા થાય એટલે એમ કે મમ્મી તારે મારું નથી સાંભળવું, ખુશીનું સાંભળવું એમ.
થાય થાય એવું હાલ્યા કરે.
પણ આ લાઈફ જ મજાની છે, સાચું ને?
એ પછી આપણે રીલ ને એ બધું શૂટિંગ થઈ જાય પછી કાંઈ.
હમ હમ.
પછી મમ્મી આય એડિટિંગ કરવા બેહીને ત્યારે હસી હસીને દાંત કાઢીને ઊંધા વળી જાય હો.
ના પછી હા હા, પછી અમે જેટલું લીધું હોય ને કોકો કાંઈ પણ ગડબડ ગોટાળા કર્યા હોય ને બધા એકબીજા ઉપર ખારાઈ થયા હોય ને એવું કંઈક થયું હોય ને હું થયો હોય, પછી જયારે એડિટિંગ કરતા હોય ને ત્યારે હું આ કેવો ખારો થયો તારા ઉપર
પછી હસી બધા બેઠા બેઠા.
એમ જ ઈ જ લાઈફ છે. તો ચાલો આજનો આ વિડીયો તો અહીંયા જ એન્ડ કરીએ. તમને અમારો વિડીયો ગમ્યો તો અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને વધુમાં વધુ તમારા ફેમિલી અને ફ્રેન્ડમાં શેર કરવાનું તો ભૂલતા જ નહીં. તો ચાલો મળીશું નેક્સ્ટ vlogમાં, ત્યાં સુધી બધાને બાય ને ગુડ નાઇટ.
બાય ને ગુડ નાઇટ.